કેમ છે મારા વાલા મિત્રો? વર્ષ 2024નો આ ભાદરવો મહિનો છે અને તમને ખબર જ છે કે જ્યારે જ્યારે ભાદરવી પૂનમ આવે ને ત્યારે ત્યારે લાખોની સંખ્યામાં વાલા ભક્તો નીકળી પડે છે મા અંબાજીના દર્શન કરવા માટે, અને લાખોની સંખ્યામાં નીકળેલા ભક્તોની સેવા કરવા માટે હજારોની સંખ્યામાં સેવા કેમ્પો જોડી ગયા છે. અને અમે પણ આવા રીતે એક એક સંઘની મુલાકાત લઈ છે કે કેમ્પોની મુલાકાત લઈ છે, અને આજની વિડીયોમાં અમે બતાવીશું અને વાત કરીશું. એક મેડિકલ કેમ્પ છે અમારી સાથે, અમે એની સાથે જોડી ગયા છીએ અને એમની સાથે અમે વાત કરીશું કે મેડિકલ કેમ્પ કેવી સેવા કરે છે વાઇક ભક્તોની, કઈ પ્રમાણે સેવા આપે છે, અંદર શું શું છે એમના અંદર અમે જઈને જોઈશું. તમે પણ સાથે બન્યા રહો. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શિવશક્તિ ચેરિટી ટ્રસ્ટ પાટણ પગપાળા યાત્રાળુ માટેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ કેમ્પ 26 વર્ષ, આ સાલ 26 વર્ષ પૂરા થાય છે. જે આવતા હરિભક્તો માટે ઇલેક્ટ્રોનિક મશીન છે અમારી પાસે, દવા, મેડિકલ, ગ્લુકોઝ, ચોકલેટ, સફરજન વગેરેની વસ્તુઓનું વેચાણ ચાલુ રહે છે. દર વર્ષે ઉભરાતું નગરું એટલે કે પગપાળા ઉપર આવતી પબ્લિકનો ઘસારો અધિક હોય છે. આ માટે તેના માટે આ સાલ આરામ કરવાનો માટે બી સ્ટેમ્પ કેમ્પ બનાવેલો છે. લોકો 50થી 100 માણસ આરામ કરી શકે છે રાત દિવસ, અને સેવા દરેક માણસ સાથે લઈ શકે છે. એવા છે કે પગનો થાક ઉતારી દે છે અને 20 કિલોમીટર દૂર અંબાજી આવેલું છે તો હસતા મોઢે ચાલતા જઈ શકે છે. બસ એ જ આપનો આભાર.
જગદીશકુમાર ભગવત પ્રજાપતિ. હું છેલ્લા લગભગ 12 વર્ષથી આ શિવશક્તિ કેમ્પમાં, ચેરિટી ટ્રસ્ટમાં હું સેવા આપી રહ્યો છું.
ચેરિટી
અને પહેલાં કરતાં હવે આ કેમ્પમાં બહુ મોટું આયોજન કરવામાં આવ્યું છે કે પહેલાં અમારે નાના મશીન હતા અને હાથની સેવા કરતા હતા, પણ હવે આધુનિક મશીનો અમે લાવ્યા છે, જેથી કરીને લોકોને વધુ સેવા મળી શકે. વત્તા અમારે બાજુમાં એક એવું કેમ્પ મળી ગયો છે કે જેથી લોકોને જમવાનું મળી રહે, આરામ મળી રહે અને બધી સગવડ મળી રહે, નાહવા ધોવાની બધી સગવડ. અને આ વર્ષોથી અમારી આવી પરંપરા ચાલુ રહેશે. અમારી આ શિવશક્તિની ચેરિટેબલની આનો આ જ વિષય છે. જય અંબે.
મનોજ મહેતા, પાટણ. હું છે અમે છેલ્લા 26 વર્ષથી અમારો આ કેમ્પ અહીંયા શિવશક્તિ ચેરિટી ટ્રસ્ટનો ચાલે છે, જે છેલ્લા 26 વર્ષથી પહેલાં દવાઓની વ્યવસ્થા હતી મેડિકલનું ને એનું, પણ હવેથી જે મશીનરી લાવ્યા છે, વાઇબ્રન્ટ મશીન ને બધું, જેનાથી ભક્તો એમનો પોતાનો થાક ઉતારે છે. તેમજ લીંબુ ગ્લુકોઝની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે અમારા કેમ્પમાં. અને સદંતર અમારી આ શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટનું આ ઉદ્દેશ છે કે હજુ આનાથી પણ મોટો ભવ્ય આયોજન થશે અમારું, એનાથી આગળ થશે આપણું આયોજન. જય અંબે.
શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓલ જર્નાલિસ્ટ પ્રેસ ફાઉન્ડેશનના નેજા હેઠળ પાટણના અમે મિત્રો બધા ભેગા થઈને છેલ્લા 26 વર્ષથી આ એક જ જગ્યાએ દાંતા પોલીસ સ્ટેશનની સામે એક આ વાઇબ્રેટ મશીનો, લીંબુ ગ્લુકોઝ, મેડિકલ દવાઓ, આરામ માટે મંડપ વ્યવસ્થા તેમજ પાટાપિંડી અને લોકોને મેડિકલની તમામ સુવિધાઓ પૂરી પાડીએ છીએ અને તેમની સેવા કરીએ છીએ. આ પ્રેરણા અમને પગપાળા ચાલતા લોકોએ પ્રોત્સાહિત કર્યા અને એમને જે થાક લાગે છે એના માટે અમે અત્યારે જે આ ઇલેક્ટ્રોનિક સાધનો લાવ્યા છીએ એનાથી એમને ઘણો બધો થાક લાગવાના અંદર ફાયદો થાય છે, જેના કારણે તેઓ અહીંયા આવે છે, મશીનોના ઉપર એમની શરીરની સારવાર લે છે અને ઝડપથી એનું જે 20 કિલોમીટરનું અંતર બાકી રહે છે તે ઝડપથી કાપી શકે છે. જય હિન્દ. પદયાત્રીઓની શુભેચ્છાઓ છે કે માતાજી એમ સર્વેની મનોકામનાઓ પૂર્ણ કરે. જય અંબે, જય અંબે.
દાતા મુકામે બોલ.
દાતા પોલીસ સ્ટેશનની સામે અમારો કેમ્પ છે, શિવશક્તિ નામનો. મેડિકલ સેવા અને આધુનિક તકનીકથી આ બધા મશીનો છે, એની અમે સેવા આપીએ છીએ મસાજ બસાજ માટે કરીને. બસ આવે અને મેડિકલ સેવાનો લાભ લેતા જાય. કંઈ કળતરની ગોળીઓ, તાવની ગોળીઓ, બધી જ મેડિકલ સેવા અહીં ચાલુ છે. આ રીતે જે બી જોઈએ બધી જ એમ તેમ છે. લીંબુ છે, ગ્લુકોઝ છે, હરેક વસ્તુની અહીં મેડિકલ સેવા બી ચાલુ છે. જે લોકોને થાક લાગે આ જરા આ અને ઊંઘવા માટે કરીને બી આ બાજુ હોય તો એ લોકોને આરામ બી કરવો હોય તો એ લોકોની બી અહીં આપણે સુવિધા છે.
પગ આ પાકી ગયા છે, એમાં તો કરો જ મત. બનાસકાંઠા ભાભર દિયોદરથી આવ્યા. ના, સારું છે, સેવા માટે બધું સારું છે. લોકો ચાલતા આવે છે, કોઈ અંબાજીથી આવે, કોઈ પાલનપુરથી આવે, કોઈ બનાસકાંઠામાંથી આવે, કોઈ પાટણથી આવે, કોઈ ભાભરથી આવે, દિયોદરથી આવે છે લોકો. એના માટે સેવા માટે સારું છે. પગ ભરાઈ ગયેલા હોય તો આ મશીન સારું કામ કરે છે. હું દિયોદર તાલુકાના રૈયા ગામનો છું, ચૌધરીનો છોકરો છું. આ લોકો સેવા સારી કરે છે અને આ લોકો સેવા આપે એનાથી લોકોને આરામ મળે છે. 5 મિનિટની અંદર 10થી 15 કિલોમીટર ચાલે તો કોઈ ફરક પડતો નથી અને અહીંથી ચાલીને આવે લોકો લંગડા લંગડા આવતા હોય છે અને આ લોકો સેવા આપે છે, એના માટે આ બધું સારું છે. સેવા માટે સારું કેમ છે.
જય અંબે. અમારું નવ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ 2 દિવસ કેમ્પ રાખેલો હતો, જે શ્રદ્ધાળુઓ પગપાળા આવે માતાજીના આંગણે તો અમે પણ થોડી સેવા આપીએ કે જે પગપાળા ચાલીને જતા હોય છે એમને સેવા કરી અને માતાજીના આશીર્વાદ મેળવીએ. દર સાલ અમારો કેમ્પ હોય છે. આ જગ્યા ઉપર 2 દિવસ માટે આઈસ કેન્ડી વેચીએ છીએ. એમ જેનું અમારે આ આયોજક છે પ્રકાશભાઈ ઠક્કર, મુકેશભાઈ ઠક્કર, એમના દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે દર સાલ. એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું અને મા અંબા સૌની મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને પ્રાર્થના.
આટલી બધી ગરમીમાં જો ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાવાની મળી જાય ને તો મજા જ આવી જાય. અને પણ અનલિમિટેડ, જેટલી ખાવું હોય એટલી ખાઓ, પણ બગાડ કરવાનું નહીં. એટલા માટે આ સેવા કેમ્પ છે ને એ બહુ ખૂબ જ સરસ કામ કરી રહ્યો છે. મસ્ત આઈસ્ક્રીમ ખવડાવી રહ્યા છે ભાવિક ભક્તોને ચાલતા ચાલતા. જો તમને આ વિડીયો ગમી હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અમારી સાથે બન્યા રહેજો. બીજી ઘણી બધી સેવા કેમ્પની મુલાકાત અમે લીધી છે અને એમની પણ વિડીયો તમારી સામે પ્રસ્તુત કરું છું. જય અંબે, જય અંબે, જય અંબે. તમે જોઈ શકો છો કેવી જ મસ્ત આમ તાજી આઈસ્ક્રીમ છે જે અત્યારે ફ્રીજમાંથી કાઢીને લાવી છે અને ખોલી ખોલીને ભાવિક ભક્તોને આપવામાં આવી છે. આઈસ્ક્રીમનો સ્વાદ ખૂબ જ સારો છે. મેં તો 2 આઈસ્ક્રીમ ખાધી છે. તમે કેટલી આઈસ્ક્રીમ ખાધી કોમેન્ટમાં લખજો.